તલ ગોળની ચીક્કી બનાવવા માટે એક વાટકો તલ અને એક વાટકો ગોળ લઈ લેવાનો છે. તલને ધીમા ગેસ ઉપર શેકી લેવાના છે. એક કડાઈમાં 1 ચમચી ઘી મૂકીને ગોળને સરસ રીતે ઉમેરી દેવાનો છે. ગોળને અહીંયા છોલીને જ લેવાનો છે અને સિક્રેટ ટીપ સાથે હું તમને બતાવીશ કે આપણે એકદમ બજાર જેવી તલની ચીક્કી બનાવીશું. ગોળનો પાયો ચેક કરવા માટે પાણીમાં 2 ટીપા જેટલો ગોળનો પાયો ઉમેરીશું અને સરસ રીતે એકદમ ક્રિસ્પી રીતે તૂટી જાય તો એનો મતલબ કે આપણો ગોળનો પાયો પરફેક્ટ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. એક ચપટી જેટલો સોડા ઉમેરીશું, એનાથી આપણી ચીક્કી એકદમ ક્રિસ્પી બનશે. ગોળનો પાયો સરસ રીતે બની જાય એટલે એમાં આપણે તલ ઉમેરી દેવાના છે અને તલને સરસ રીતે ગોળના પાયામાં મિક્સ કરી દઈશું. સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે આ મિશ્રણને આપણે પ્લેટફોર્મ ઉપર લઈ લઈશું અને વાટકી અને હાથોની મદદથી સરસ રીતે સેટ કરી લઈશું અને વેલણની મદદથી એકદમ પાતળી વણી લેવાની છે અને ઉપરથી આપણે તાજી હોય ત્યારે જ કાપા કરી લેવાના છે અને એકદમ બજાર જેવી આપણી તલ ગોળની ચીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. ગોળ મમરાના લાડુ બનાવવા માટે અહીંયા પરફેક્ટ માપ લેવું ખૂબ જ જરૂરી છે. એના માટે એક વાટકી ગોળ હોય તો 4 વાટકી આપણે મમરા લેવાના છે. તો ગોળને આપણે કડાઈમાં મેલ્ટ કરી લઈશું. ગોળ અહીંયા આપણે છોલીને જ લેવાનો છે, જેથી કરીને જલ્દીથી મેલ્ટ થઈ જાય. આપણે તેલ કે ઘીનો ઉપયોગ નથી કરવાનો. ગોળને સરસ રીતે મિક્સ કરતા જઈશું અને ગોળનો પાયો લઈ લઈશું. આ રીતે હલકો લાલ થઈ જાય અને બબલ બનવા લાગે એટલે એમાં આપણે મમરા ઉમેરી દેવાના છે. એક વાટકી ગોળ હોય તો 4 વાટકી આપણે અહીંયા મમરા લેવાના છે. એ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એને નીચે ઉતારી લઈશું અને પાણીવાળો હાથ કરીને આપણે લાડુ બનાવવાની શરૂઆત કરી દઈશું. તો પાણીવાળા હાથ કરવાથી આપણા લાડુ સરસ રીતે આપણને બનાવતા ફાવશે અને હલકા હાથે દબાવીને આપણે આના લાડુ તૈયાર કરી લેવાના છે. એકદમ ટેસ્ટી એવા ગોળ મમરાના લાડુ આપણા બનીને તૈયાર થઈ ગયા છે.